અમદાવાદ ક્રાઈમ બ્રાન્ચનો સપાટો: ઇકો કારના ગુપ્તખાનામાંથી સત્તાવન હજાર નવસો પંચાવન રૂપિયાનો દારૂ ઝડપાયો, રાજસ્થાનનો આરોપી પકડાયો. અમદાવાદ અમદાવાદ શહેર ક્રાઇમ બ્રાન્ચે ગુજરાતમાં દારૂની ગેરકાયદેસર હેરાફેરીના વધુ એક મોટા કૌભાંડનો પર્દાફાશ કર્યો છે. બાતમીના આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઇકો કારમાં ગુપ્તખાના બનાવીને રાજસ્થાનના ઉદયપુરથી વિદેશી દારૂનો જથ્થો અમદાવાદ લાવતા એક આરોપીને ઝડપી પાડ્યો છે. અમદાવાદ શહેર ક્રાઇમ બ્રાન્ચને ચોક્કસ બાતમી મળી હતી કે મારુતિ સુઝુકી ઇકો કારનો ઉપયોગ કરીને તેમાં ખાસ ગુપ્તખાનાઓ બનાવીને દારૂનો જથ્થો છુપી રીતે અમદાવાદ શહેરમાં લાવવામાં આવી રહ્યો છે. આ બાતમીના આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે તાત્કાલિક ત્રાગડ ગામ નજીક વોચ ગોઠવી હતી. વોચ દરમિયાન બાતમી મુજબની સંદિગ્ધ ઇકો કારને રોકીને તેની તલાશી લેવામાં આવી હતી. પોલીસે જ્યારે કારની સઘન તપાસ કરી ત્યારે કારના નીચેના ભાગમાં ખાસ ગુપ્તખાનાઓ બનાવીને છુપાવેલો ઇંગ્લિશ દારૂનો જથ્થો મળી આવ્યો હતો.